જય બોતલ.
સ્વામિનારાયણ ભગવાનની જય, ગોપીનાથજી મહારાજની જય. સર્વજીવિતાવહ સ્વામિનારાયણ ભગવાનનો જે સંદેશો છે, આદેશ છે સંપ્રદાયમાં સંતોને, ભક્તોને, એ મુજબ શ્રીજી સ્થાપિત ગઢપુર શ્રી સ્વામિનારાયણ મંદિર, જ્યાં ગોપીનાથજી મહારાજ બિરાજે છે. સંપ્રદાયનું શિરમોળ તીર્થધામ એટલે ગઢપુર, સંપ્રદાયનું હૃદય સ્થાન એટલે ગઢપુર. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતોની રચના અહીંયા કરી છે. શ્રીમદ સત્સંગ જીવન ગ્રંથની રચના પણ ભગવાને અહીંયા કરાવી છે. શ્રીમદ ભક્ત ચિંતામણી જેવા અનેક ગ્રંથો શ્રીજી મહારાજના એ નંદ સંતોએ અહીંયા ગ્રંથો રચ્યા છે. ભગવાને પોતે જાતે પોતાના અંગે અંગનું માપ લઈને મૂર્તિ પણ અહીંયા જ પધરાવી છે. આ બ્રહ્માંડમાં એકમાત્ર મંદિર એવું છે કે જેનું ખાત સ્વયં ભગવાન શ્રીહરિએ કર્યું છે. આ બ્રહ્માંડની સૌ પ્રથમ મૂર્તિ સ્વામિનારાયણ ભગવાને વાસુદેવ નારાયણને પધરાવી છે અને પોતે પોતાનો દેહોત્સર્ગ પણ અહીંયા જ ગઢડામાં જ કર્યો છે. ત્યારે ગઢપુર શિરમોડ સંપ્રદાયનું હૃદય સ્થાન હોવાને નાતે આ મંદિર દ્વારા ભગવાનની આજ્ઞા મુજબ ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે વર્ષોથી. ત્યારે હાલમાં તાજેતરમાં ઉનાળો ભયંકર તાપીને ગયો, ખૂબ ગરમી હતી. અહીંના અમારા ટ્રસ્ટીશ્રીઓએ, બોર્ડે, સંતોએ નિર્ણય કર્યો કે જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી બીપીએલ ધારકો, જે ગરીબી રેખા નીચે જે લોકો આવે છે, એને છાશનું વિતરણ કરીએ. ઠંડી સરસ મજાની ગીર ગાયોના દૂધમાંથી, દહીંમાંથી બનેલી છાશ છેલ્લા લગભગ બે અઢી મહિનાથી છાશ વિતરણ ગોપીનાથજી દેવ મંદિર દ્વારા ચાલી રહ્યું છે. હજી પણ જ્યાં સુધી અમારી શ્રદ્ધા રહેશે ત્યાં સુધી ચલાવશું અને ગઢપુરના ભક્તો એમાં સેવા આપે છે એ વિતરણની વ્યવસ્થાની. એના કાર્ડ બધાને ઇસ્યુ કર્યા છે, એટલે ખોટું કોઈ મિસ એમાં થવાનો કોઈ પ્રશ્ન નથી. બીપીએલ કાર્ડ ધારકો ઘણી મોટી સંખ્યામાં ગઢડામાંથી આવે છે અને પ્રસાદના રૂપમાં છાશ લઈ જાય છે અને જે લોકો લઈને જાય છે ખૂબ આનંદિત થાય છે, રાજી થાય છે. તો છાશ અને એમાં ભગવાનના પ્રસાદીની ભગવાનની પ્રસાદીની ગાયોના વેલાની દૂધ, એમાંથી દહીં, એમાંથી બનતી છાશ એ લઈને પ્રસાદ લઈને ખૂબ રાજી થાય છે. ત્યારે ફરી બને એટલા વધારે પ્રમાણમાં આનો લાભ લોકો લે એવી શુભેચ્છા સાથે ગઢપુર ટેમ્પલ બોર્ડ વતી, બધા વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું આમાં જે સેવા કરે છે ભક્તોને. જય સ્વામિનારાયણ.